તિલકવાડા તાલુકાની વધેલી ગ્રુપ શાળામાં માતૃશક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તિલકવાડા તાલુકા દ્વારા તાલુકા કક્ષાનો માતૃશક્તિ વંદનાનો કાર્યક્રમ વધેલી ગ્રુપ શાળામાં રાખવામાં આવ્યો, જેમાં તાલુકાની મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો.
ફરી સ્ટાર્ટ.
આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ દ્વારા તિલકવાડા તાલુકામાં માતૃશક્તિ વંદનાનો ખૂબ જ સારો એવો પ્રોગ્રામ કર્યો. આજે અમે લોકોએ માતૃશક્તિ વંદના કરી, ભારત માતાનું પૂજન કર્યું, તેમજ એવા મહાન ચરિત્ર માતા અહલ્યાબાઈ હોલકરનું પણ આજે ચરિત્ર દર્શન કર્યું. આ પ્રસંગે તિલકવાડા તાલુકામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્ત્રીઓએ ભાગ લીધો. ખૂબ જ સારી એવી રીતના બધાએ બેઠા અને ખૂબ જ સારો એવો પ્રતિસાદ અમને આજે મળ્યો. જય હિન્દ, જય ભારત.